વ્યારામાં હિન્દી સ્વરાજ સંસ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કરાયું. કાર્યક્રમમાં સી આર પાટીલને દિલ્હીનું તેડું હોવાથી હાજર ન રહી શક્યા હતા. ગુજરાત સરકારના મંત્રી કુંવરજી હળપતિ, લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ, નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત અને વ્યારાના ધારાસભ્ય મોહન કોકણી ઉપસ્થિત રહ્યા હતા. છત્રપતિ શિવાજી સ્મારક સમિતિના અધ્યક્ષ છોટુભાઈ પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જય શિવાજી, જય ભવાનીના નારા સાથે વ્યારાનું નગર ભગવામય બન્યું હતું. હજારોની સંખ્યાની જનમેદની વચ્ચે છત્રપતિ શિવાજીની પૂર્ણ કદની અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કરાયું.
આજે નગર ખાતે અ, આજે વ્યારા નગર ખાતે, આજે વ્યારામાં તમે જોવો છો કે અશ્વરૂઢ અ, છત્રપતિ શિવાજી મહારાજની અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આજે છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેકનો દિવસ આજે ખૂબ ઐતિહાસિક એવો દિવસ છે. આજના દિવસે છત્રપતિ શિવાજી મહારાજે મહારાજ સાહેબનો અ, ચ- રાજ્યાભિષેક થયો હતો અને એટલા માટે આ ઐતિહાસિક દિવસ છે.
ભાઈ, ક્રેન વાળા ભાઈ, નગરપાલિકાની જે ક્રેન છે એ ક્રેન વાળા ભાઈ તાત્કાલિક મૂર્તિ પાસે આવે.
આજે ખૂબ અ, અ, છત્રપતિ શિવાજી મહારાજની જે અહીંયા વ્યારા નગરપાલિકાની જે ટીમ છે એ ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે આટ- અશ્વરૂઢ સૌથી વધારે કદ ધરાવતા અશ્વરૂઢ પ્રતિમાનું અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે અને એટલા માટે સમિતિના બધા જ નગરવાસીઓને પણ શુભેચ્છા આપું છું અને સમિતિના સભ્યોને પણ શુભેચ્છા આપું છું.
ક્રેન વાળા ભાઈ તાત્કાલિક મૂર્તિ પાસે આવે. જેમને કાઉન્ટરની જવાબદારી સોંપવામાં આવી, આપણા યુવા મિત્રો અને વડીલોનું કાઉન્ટર છે.
આજે છત્રપતિ શિવાજી મહારાજ
જેન્ટ્સ વિભાગનું કાઉન્ટર, જેન્ટ્સ વિભાગનું કાઉન્ટર સિટી મોલ તરફ અને ગ્રાઉન્ડની અંદર છે.
રાજ્યાભિષેક દિવસ અને વ્યારા નગરમાં આજે અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે.
મહિલાઓનું કાઉન્ટર અહીં રોડ પર છે. ફક્ત મહિલાઓ, રોડ પર ફક્ત મહિલાઓનું કાઉન્ટર છે.
આ કાર્યક્રમમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ, અમારા લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન, જયરામભાઈ, મોહનભાઈ, અહીંયાના જિલ્લાના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, સૌ કમિટીના સભ્યો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
ભાઈ, હાઇડ્રાને આવવા માટે જગ્યા આપજો. હાઇડ્રાને આવવા માટે જગ્યા આપજો. સામે જે યુવા મિત્રો ઊભા છે, જુઓ, તમારી પાછળ જુઓ, એક હાઇડ્રા આવી રહ્યો છે. તમારી પાછળ જુઓ, એક હાઇડ્રા આવી રહ્યો છે. જગ્યા આપો, ખુરશી હટાવી દો જરા.
આ વ્યારા નગરમાં ભવ્ય એવી અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે.
સ્વયંસેવક મિત્રો, સેવા આપો, આપણા સમાજનું કામ છે. ખુરશી હટાવી દો જલ્દી જલ્દી, હાઇડ્રા નીકળવા દો.
આજે આખા વ્યારા નગર ભગવામય થઈ ગયું છે.
દરેક યુવા મિત્રો, વડીલો, માતાઓ, સહકાર આપો, ખુરશી હટાવી દો જલ્દી જલ્દી.
જય ભવાની, જય શિવાજીના નારા સાથે આખું વ્યારા ગુંજી ઉઠ્યું છે.
સમાજનું કામ છે, આપણે જ કરવાનું છે.
હું સૌ આયોજક મંડળીને શુભેચ્છા પાઠવું છું.